રાજ્યમાં આગામી દિવસોમાં કાળઝાળ ગરમી પડશે. હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા આગાહી કરવામાં આવી હતી. મે મહિનામાં સૌથી વધુ ગરમી પડશે. મે મહિનામાં તાપમાન પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું થઈ શકે છે. જોકે છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ત્યારબાદ અઠ્યાવીસ ઓગણત્રીસ એપ્રિલથી ગરમી પડવાની શરૂઆત થશે. મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ સહિતના જિલ્લામાં તાપમાનમાં વધારો થશે. રાજકોટ સહિત અમરેલી, ભાવનગર અને જૂનાગઢના સૌરાષ્ટ્રના ભાગોનું તાપમાન એકતાળીસ ડિગ્રીથી વધુ રહેશે. અમદાવાદ, ગાંધીનગર સહિતના શહેરોમાં પણ તાપમાનમાં વધારો થશે. ગરમી સાથે પવનનું પણ જોર રહેવાથી હીટવેવ પણ રહેશે. ગરમી વચ્ચે દસથી ચૌદ મે દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. ચારથી આઠ જૂન સુધીમાં અરબ સાગરમાં હલચલ પણ જોવા મળી શકે છે.
હવે આગામી દિવસોમાં દેશ દઝાડતી ગરમી પડવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસથી પચીસ વિક્ષોભ આવશે અને તારીખ સત્યાવીસથી અઠ્યાવીસ આસપાસ એક લગભગ વાદળનો વાદળો આવવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ થશે. આ ઉપરાંત તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસમાં આકરી ગરમી પડશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું જવાની શક્યતા રહે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગરમી પડી શકે. રાજકોટના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું જવાની શક્યતા રહે. મે માસની શરૂઆતમાં પુનઃ દેશના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ શકે છે અને લગભગ અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે ઘણા ભાગોમાં વાદળો, ગાજવીજ, આંધી અને વરસાદની શક્યતા રહી શકે છે. અને લગભગ મેની મેની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે સાથે ગરમી પણ વધારે પડશે. તેમજ તારીખ દસથી ચૌદમાં આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે.